નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આપનો મિત્ર મૌલિન વ્યાસ. દર્શક મિત્રો, ચોમાસાની ઋતુને લઈને ક્યાંક ને ક્યાંક ખાડા તેમજ ભૂવા પડવાના બનાવ બનતા રહે છે. ત્યારે વાઘોડિયા માડોધર રોડ પર ઇન્દ્રપુરી ગરબા ગ્રાઉન્ડ પાસે પણ મસ્ત મોટા ખાડા પડી ગયા છે. ખાડા પડવાના કારણે ચોમાસાના વરસાદી પાણી ભરાઈ રહે છે, જેને લઈને વિદ્યાર્થીઓ તેમજ રાહદારીઓને આવવા જવામાં મુશ્કેલી પડતી હોય છે. ગયા અઠવાડિયે પણ આપણને BN news ગુજરાતીના અહેવાલમાં બતાવવામાં આવ્યું હતું કે મનમોહન પાર્ક સોસાયટીની સામે મોટો ભૂવો પડી ગયો હતો, જેને લઈને વાઘોડિયાના ગ્રામજનો તેમજ વેપારીઓએ મામલતદારશ્રીને જાણ કરી હતી. મામલતદારશ્રીએ આ વાતનું ધ્યાન રાખી તાત્કાલિક તેમની ટીમને સ્થળ પર મોકલી નિરીક્ષણ કરી આ ભૂવાને પુરાવી દેવામાં આવ્યો હતો. પરંતુ ક્યાંક ને ક્યાંક ફરીથી વરસાદ પડવાથી ઇન્દ્રપુરી ગરબા ગ્રાઉન્ડ પાસે મોટા ખાડા પડી ગયા છે, જેને લઈને રાહદારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ગ્રામજનો તેમજ રાહદારીઓ આશા રાખી રહ્યા છે કે મામલતદારશ્રી તાત્કાલિક ધોરણે માટી પુરાવી આ ખાડાનું કામ પૂર્ણ કરે. BN news Gujarati સાથે મૌલિન વ્યાસ, વાઘોડિયા.